પીપલોદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ટીઆરબી જવાન દ્વારા રૂપિયા ઉઘરાવવાની મોટી ઘટના સામે આવી છે. પીપલોદ પોલીસ સ્ટેશન વિસ્તારના નેશનલ હાઈવે ઉપર આવેલી પંચેલા અને પાણિયા બોર્ડર ચેકપોસ્ટ પર સિવિલ ડ્રેસમાં બેથી ત્રણ વ્યક્તિઓ દ્વારા પ્રાઇવેટ વાહનોને રોકીને રૂપિયા ઉઘરાવવાની ગંભીર ઘટના સામે આવી છે. એક વાયરલ વિડીયોના આધારે જાણવા મળ્યું છે કે પોસ્ટ પર હાજર વ્યક્તિએ પોતે પ્રદીપભાઈ સાથે કામ કરીએ છે તેવું જણાવ્યું હતું. આ વધુમાં મોટી બસોને રોકીને પણ ડ્રાઈવર પાસેથી એક હજાર રૂપિયા પડાવ્યા હતા. તો તેઓ જણાવે છે કે તે ટીઆરબી જવાન કે પોલીસ છે તે તેમને ખબર નથી. સ્થાનિક સ્થળે મળતી માહિતી અનુસાર આ સિવિલ ડ્રેસમાં રહેલ વ્યક્તિ પીપલોદના ટીઆરબી જવાન છે અને તેઓ ટ્રાફિક જમાદાર પ્રદીપભાઈ સાથે ફરજ બજાવે છે. આ ઘટનાથી પોલીસ વિભાગની છબીને ઠેસ પહોંચી છે. આશરે છેલ્લા આઠથી દસ મહિનાથી પીપલોદ અને આસપાસના વિસ્તારોમાં મોટરસાયકલ તથા ફોર વ્હીલ ચાલકો પાસેથી રૂપિયા ઉઘરાવવાની ચર્ચાઓ ચાલી રહી છે, જેના કારણે લોકોમાં અશાંતિ છે. લોકોમાં આ મામલે ભારે રોષ છે અને તેઓ પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ પાસે આ સમગ્ર મામલે નિષ્પક્ષ તપાસ કરીને જવાબદાર વ્યક્તિઓ સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરી રહ્યા છે. જો તપાસ પુરવાર કરે કે આ વ્યક્તિઓ ખરેખર પોલીસ વિભાગ સાથે સંકળાયેલા છે, તો તેમની સામે કાયદેસર કાર્યવાહી કરીને આવા કૃત્યો પર અંકુશ લાવવો જરૂરી છે, જેથી સામાન્ય જનતામાં પોલીસ પ્રત્યેનો વિશ્વાસ જળવાઈ રહે. અરવિંદભાઈ વાતીનો રિપોર્ટ, દાહોદ.
બરાબર. કેટલા પૈસા એન્ટ્રી આપી પેલા પોલીસવાળાને? હે, હજાર રૂપિયા લે.
હજાર રૂપિયા.
કયા પોલીસવાળાને લે?
હું નહીં ઓળખી. હા, લઈને આવ્યા ભાઈ.
કેટલા લ્યા?
હજાર હજાર.
એક હજાર પોલીસવાળાને લે.
હવે પોલીસ વાળો છે કે
સારું સારું, પોલીસવાળા એનો વીડિયો મારે છે, વાંધો નહીં. શું નામ તમારું?
અમિત.
હે?
અમિતભાઈ.
અમિતભાઈ, સારું સારું, ઊભા રહેજો. હેમાં નોકરી તમારી?
પ્રદીપભાઈ જોડે.
હે,
પ્રદીપભાઈ જોડે.
આ ખોટું કરો યાર તમે. કેટલા પૈસા લીધા પેલા? પેલા કેટલા પૈસા લીધા? કેટલા પૈસા લીધા પેલા?
બધી સાહેબ જોડે વાત કરો.
આ મોબાઈલ નીચે કેટલા લીધા? વાત નહીં કરો, પણ કેટલા પૈસા લીધા એ તો કહો તમે. હું વાત નહીં કરું એમને.
કઈ બાજુ છો?